ભરૂચના દૂધધારા ડેરીની રસાકસીભરી ચૂંટણીમાં વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલનો ફરીવાર દબદબો જોવા મળ્યો છે. દૂધધારા ડેરીની ચૌદ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ બસો ને છન્નું મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરતા સો ટકા મતદાન નોંધાયું હતું. ત્યારે આજરોજ સવારથી જ આયોજન ભવન ખાતે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો, ત્યારે તબક્કાવાર પરિણામો આવતા ગયા હતા. ડેરીની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની ભવ્ય જીત થઈ હતી, તો તેમની પેનલના દસ ઉમેદવારોનો પણ વિજય થયો હતો. આ તરફ અપક્ષ ચૂંટણી લડી રહેલા પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાની હાર થઈ હતી, તો બીજી તરફ તેમની પેનલના ત્રણ અપક્ષ ઉમેદવારોનો વિજય થયો હતો. આ તરફ ધારાસભ્ય અરુણસિંહ રણાની પેનલના ફાળે માત્ર બે બેઠક આવી હતી. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બંને દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ વચ્ચે જંગ હતો. ચૂંટણીની જાહેરાતથી ભારે રસાકસીભર્યો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ સત્તર વર્ષથી ડેરીના ચેરમેન એવા ઘનશ્યામ પટેલે તેમનું સર્વસ્વ સાબિત કર્યું હતું. પરિણામો અંગે ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે મતદારોએ ધાકધમકી અને પૈસાની રાજનીતિને જાકારો આપ્યો છે. તેમની ભવ્ય જીત થતા આગામી સમયમાં ડેરીના વિકાસ માટે કાર્યો કરવામાં આવશે.
ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીમાં બાર ઝોનમાંથી અગિયાર ઝોનની ચૂંટણી થઈ. અગિયારે અગિયાર ઉમેદવારો આપણા વિજેતા થયા છે. એક ઉમેદવાર બિનહરીફ થયા હતા. આ ચૂંટણીનો જે ભવ્ય વિજય થયો છે એ અમારી ભારતીય જનતા પાર્ટીને જાય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે અમને મેન્ડેટ આપ્યો. સાથે સાથે અમારા પ્રદેશ મહામંત્રી આદરણીય રત્નાકરજીએ પણ અમને સમર્થન આપ્યું, હૂંફ આપી અને પરિણામે એમાં જીતી શક્યા છે. તો ખરેખર યશ આ ભારતીય જનતા પાર્ટીને જાય છે. સાથે સાથે મારા પશુપાલક મિત્રો અને મારા જે મતદાર ભાઈઓ, ખરો રંગ તો એ લોકો લાવ્યા છે, તો તેઓ પણ આ જીતના યશ ભાગી છે. જો મેન્ડેટની ભૂમિકા ખરેખર રહી છે એમ કહું તો પણ ખોટું નથી, પણ આટલા વર્ષોનો વહીવટ અને મતદારો સાથેનો સીધો સંપર્ક અને પ્રેમ ભાવથી જે વહીવટ કર્યો છે એનું આ પરિણામ છે. બાકી સામે પક્ષે દાદાગીરી, પૈસાની રેલમછેલ, નોકરીઓ આપવાનું કામ અને જેટલા પણ વાત કરું એ ઓછા પડે એ પ્રકારનું વાતાવરણ સામેથી ક્રિએટ થયું હતું. પણ કોઈ પણ જાતના દાબ દબાણને કોઈ ગભરાટમાં આવ્યા વગર મતદારે મક્કમતાથી જે મતદાન કર્યું છે, ખરેખર આ મતદારોને મારે જેટલા પણ અભિનંદન આપું એટલા ઓછો, એમને મારે સો સલામ કરવી પડે મતદારોને.
ઘનશ્યામભાઈ, છેલ્લો સવાલ.
જેવો અસ્તિત્વનો સવાલ તો આમાં હતો જ નહીં. અઢાર વર્ષથી હું કામ કરતો આવ્યો છું અને આ વખતે મને વિશ્વાસ હતો કે આ વખતે પણ અમારી પેનલ જીતવાની છે. મેં જૂના મિત્રોને પણ કીધું હતું કે બધા હાથે રહો અને આપણે આ બધા ચલાવીએ, પણ કેટલાક મહત્વાકાંક્ષી લોકો અને કેટલાક લોકોએ એને સમર્થન આપ્યું.
આ તરફ ચેરમેન પદના દાવેદાર ગણાતા જિગ્નેશ પટેલની પણ હાર થઈ હતી. ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મોટાભાગની તમામ બેઠકો પર હારનું અંતર માત્ર બે થી ત્રણ જ મતનું છે, ત્યારે આવનારા સમયમાં પશુપાલકોના પ્રશ્નોને લઈને મક્કમતાથી લડત આપવામાં આવશે. અરુણસિંહ રાણાએ હારનો સ્વીકાર કર્યો હતો.
બહુ સાચી વાત કરી. મારો કોન્ફિડન્સ આજે પણ એક દોરો પણ ઓછો થયો નથી અને થવાનો નથી. મનસુખભાઈ સાંસદ બહુ સિનિયર સાંસદ છે, વર્ષોનો એમની પાસે તજુર્બો છે. એમને વાત કરેલી કે જે પૈસા વાળો હશે તે જીતશે, અને બન્યું એવું કે એક બે ત્રણ થી કેટલી મારી સીટો એક બે મતે હારી, કોઈ બે ત્રણ ચાર મતે હારી. મને આજે અડતાલીસ ટકા દૂધ ધારક પશુપાલકોએ મારી એમની વાતને મેં સ્વીકારી લડવાની, એના કારણે પશુપાલક અડીખમ રહેલા છે. હું એમની સાથે હંમેશા છે અને રહેવાનો પણ છું. દૂધધારા ડેરીના ચેરમેન ખૂબ પ્રયત્ન કરીને વિકાસની વાત કરે, પશુપાલકની હિતની વાત કરે. મને કહેતા આનંદ થાય કે મારી પેનલનો ઘનશ્યામ પટેલ સામે જે ઊભા રાખવાની વાત હતી કે સુનીલ પટેલ જે વર્ષોથી ઘનશ્યામ પટેલની સામે ચૂંટણી જીતી નહીં આવતા હોય છે બેંકમાં, અને ગુજકોમાં સોલનો પણ એ Gujarat નો સદસ્ય છે. આજે મને એ વાતનો આનંદ છે કે અઢાર વર્ષ પછી ઘનશ્યામ એક માટે જીતે એટલે હું તો જીતેલો જ છું અને મર્દાનગીથી જીતેલો જ. અને મારા ઉમેદવારો પણ ખોવારીથી જીતેલા છે અને ખોવારીથી લડેલા છે. પૈસાના જોરે એક બે ત્રણ મતની લે મૂક મોટા પ્રમાણમાં કરીને એ એમને જીત હાંસલ કરી છે. પણ મેં મારી જાતને મને ભરોસો છે કે હું જીતેલો છું.
બરાબર ફાઇટ આપી છે અને એક મતથી લઈને બબે એક મત, બે મત એવી રીતે અમે ચૂંટણી હાર્યા છે. પણ અમે આવનારા દિવસોમાં જે આ એક એક બબે મતની જે ખામી છે તેને અમે પૂરી કરીશું. અમારી લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી દૂધ ઉત્પાદકોના જે પ્રશ્નો છે કે આખા વર્ષનો ભાવફેર આપવો, મંડળીઓને સદ્ધર કરવી, આ બધા જે પ્રશ્નો સભાસદોના છે જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી અમે પણ આવનારા દિવસોમાં પણ આ જ મક્કમતાથી લડીશું આગળ. સ્ટીમ રોલર તો ફળ્યું ના કહેવાય, કેમ કે અમારા ઉમેદવારો એક ઉમેદવાર ટાઈમમાં ગયા છે ને બાકીના જે ઉમેદવારો છે એ એક મત બે મતે એવી રીતના અમારા ઉમેદવારો હાર્યા છે. એટલે અમે હાર્યા નથી, પણ અમારી જીત જ છે. કેમ કે સત્તર વર્ષથી એક હતું શાસન છે, પાછલા એક ટર્મથી બિનહરીફ બોર્ડ હતું, પણ આ આ વખતનું ઇલેક્શન સભાસદોના જોમ જુસ્સાના આધારે પણ અમે એવું સમજીએ છીએ કે એક મત કે બે મત એક જનાદેશ છે, અમે સ્વીકારીએ છીએ, પણ અમે હારતા નથી. પાર્ટીનો પ્રશ્ન છે, પણ અમારી લડાઈ જે સભાસદો માટે હતી એ અમે અત્યારે પુરવાર કરીએ છીએ કે એક મત કે બે મત એનાથી વધારે હારજીત છે નહીં આ મતની અંદર. એટલે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સભાસદોને પણ અમારી ઉપર એટલો જ વિશ્વાસ છે. એની સાથે અમે આગળના પ્રશ્નોને પણ એમની જે વાચા છે તે અમે પૂરું કરવાનો પ્રયત્ન કરશું.
દુધધારા ડેરીની ચૂંટણીની મતગણતરીમાં એક ટ્વિસ્ટ પણ જોવા મળ્યો હતો. વાગરા બેઠક પર બે ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી. વાગરામાં બે ઉમેદવારો વચ્ચે ટાઈ પડી હતી, જેમાં બાળકી પાસે ચિઠ્ઠી ઉપાડવામાં આવતા ઘનશ્યામ પટેલની પેનલના ઉમેદવાર સંજયસિંહ રાજનો ભવ્ય વિજય થયો હતો. તમામ વિજેતા ઉમેદવારોને તેમના ટેકેદારોએ વધાવી લીધા હતા. ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી જીતનું જશ્ન મનાવ્યું હતું.
વાગરા ઝોનમાંથી મેં ઉમેદવારી નોંધાવી હતી. ભારતીય જનતા પાર્ટીએ મને મેન્ડેટ આપેલો હતો અને હું ભારતીય જનતા પાર્ટીના વિરોધવાળા જે હતા એ વિરોધને સામે જીતો અને ભારતીય જનતા પાર્ટીની ઓરિજિનલ જીત થઈ, કારણ કે ગોત્ર તો કોઈનું બદલાતું છે નહીં ભાઈ, મૂળ જે હોય એ લોકો એવા જ રહેવાના. એટલે ભારતીય જનતા પાર્ટીની રિયલની જીત થયેલી છે આ વખત. અને ટાઈ થઈ હતી, ટાઈમમાં નાની દીકરીએ ચિઠ્ઠી ખેંચી નિયમ પ્રમાણે ને એની અંદર હું વિજેતા થયેલો છું. એટલે ભગવાને અમારી સાથે તમામ મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે કારણ કે મારે તો હમી શક્તિ હતી અને પંદર સીટો જીતવાનો દાવો કરતા હતા, તો અહીંયા આગળ હું જીતીને આવ્યો છે.
ભગવાન પણ અમારી સાથે છે આજે.
આભાર.
તો સૌ મતદારોનો અને સભાસદોનો ખૂબ ખૂબ આભાર કે બાર અગિયારે અગિયાર ઝોન પૂરી બહુમતી સાથે આપ્યા. સાથે જ આ લોકોની જીત છે ઘનશ્યામભાઈ પર કે જે સત્તર વર્ષનું શાસન છે એની સામે આ લોકોના જે કાવા દાવા હતા, જે આક્ષેપો કર્યા એનો જવાબ આજે મિત્રો એ બધા લોકોને મળી ગયો છે. અને સાથે સૌનો ખૂબ દિલથી આભાર માનીશ કે આ રીતની ભવ્ય જીત સાહેબ થ્રુ આઉટ જે જીત આપી છે એ બદલ સૌ મતદારોનો ખૂબ ખૂબ આભાર.
ફરી એક વખત કહીશ કે જે આ લોકોએ પથ્થર ફેંક્યા એ પથ્થરથી આપણે દૂધધારા ડેરીને હજી મજબૂત બનાવવાની છે અને એ દૂધધારા ડેરીને આપણે સફળતાના શિખરો પર ખૂબ આગળ લઈ જઈશું મિત્રો.
દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ વચ્ચે અસ્તિત્વનો જંગ બની ગઈ હતી. છેલ્લા સત્તર વર્ષથી ચેરમેન એવા ઘનશ્યામ પટેલે ફરી બાજી મારી છે, ત્યારે પુનઃ એકવાર તેમનું ચેરમેન બનવું નિશ્ચિત લાગી રહ્યું છે.